Statue of Unity ખાતે પ્રથમવાર દિવાળીનું પર્વ પ્રકાશ પર્વ તરીકે ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, જે પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની સૌથી પહેલી પસંદ Kevadia બની ગઈ છે. 7 વર્ષ દરમિયાન 2 કરોડ 75 લાખ કરતાં પણ વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી, જ્યારે આ વર્ષે રોજના 30થી 40 હજાર પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે. 20 ઓક્ટોબરથી તમામ હોટલ્સ, ટેન્ટ સિટી, રો હાઉસનું બુકિંગ ફૂલ છે. ટેન્ટ સિટીમાં પણ પ્રવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ તો રાત્રે કલ્ચરલ પ્રોગ્રામની પણ વ્યવસ્થા છે.
અને બાળકોને પણ બહુ મજા આવે છે, વડીલોને પણ મજા આવે એવું છે અને પ્રાકૃતિક સૌંદર્ય મસ્ત છે. સાયકલિંગ, આ તે બધી એક્ટિવિટી બહુ બધી. દિવાળી વેકેશનમાં મોસ્ટલી આપણે 3 ટુ 4 ડેઝનો ટાઈમ હોય છે અને અહીંયા એ બધી એક્ટિવિટી એટલી બધી છે કે 3 ટુ 4 ડેઝ તો આરામથી આપણે સ્પેન્ડ થઈ જાય અને સાથે સાથે નેચરલ બ્યુટી બી મળશે ને વેધર પણ અત્યારે બહુ મસ્ત હોય છે.
અમે રાજકોટથી આવ્યા છીએ ફેમિલીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે. Gujarat માં આમ તો જો કે ઘણી બધી જગ્યાએ આપણે જઈએ જ છીએ, જોઈએ છીએ, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એક આખું શું કે આકર્ષણનું કેન્દ્ર છે, અલગ જ છે. ટૂંકમાં આમ અનેરો આનંદ આવે ત્યાં આવીને. અને શું કહેવાય કે અંદરની પણ વ્યવસ્થા એટલી બધી સરસ છે, બહારે એટલી વ્યવસ્થા સરસ છે અને પાછું આજુબાજુ જે ગ્રીનરી છે, વોટરફોલ છે, જંગલ સફારી છે, એ બધું બહુ સરસ છે. આવવા જેવું છે, 2-3 દિવસ રોકાવા જેવું છે. આમ તો Gujarat માં ઘણા બધા સ્થળ છે પ્રવાસ માટે, બટ આ Kevadia સ્ટેચ્યુ ઓફ યુનિટી જે બહુ સરસ છે અને એ જ પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે.
રાજકોટથી અમે આવેલા છીએ અને ખાસ કરીને દિવાળીના વેકેશનમાં જનરલી પબ્લિક આપને બધા ફોરેન ટ્રીપ કરતા હોય છે, પણ એક આપનું Statue of Unity, tallest statue in the world, ખૂબ સારી ફેસિલિટી છે. બાળકો, વડીલો બધા માટે ફેસિલિટી સારી છે, બધા એન્જોય કરી શકે એવી ફેસિલિટી છે. Gujarat માં એક સારી ટુરિસ્ટ માટેનો ઓપ્શન છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એક કુદરતી સૌંદર્ય પણ, નેચરલ બ્યુટી આખી બહુ ખૂબ સરસ છે. રિવર રાફ્ટિંગ છે કે બધી એક્ટિવિટી કરી શકીએ છીએ. બીજા જે ટુરિસ્ટ પ્લેસ છે, સાપુતારા છે કે અન્ય બધું આપણે અહીંયા હિલ સ્ટેશન ટાઈપનું એક એટમોસ્ફિયર મળી રહે છે અને બીજે અન્ય દૂર હિલ સ્ટેશનમાં જવાની કશી જરૂર રહેતી નથી. બધું આપણે Gujarat માં.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર દિવાળીનું પર્વ પ્રકાશ પર્વ તરીકે ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, જે પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની સૌથી પહેલી પસંદ Kevadia બની ગઈ છે. 7 વર્ષ દરમિયાન 2 કરોડ 75 લાખ કરતાં પણ વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી, જ્યારે આ વર્ષે રોજના 30થી 40 હજાર પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે. 20 ઓક્ટોબરથી તમામ હોટલ્સ, ટેન્ટ સિટી, રો હાઉસનું બુકિંગ ફૂલ છે. ટેન્ટ સિટીમાં પણ પ્રવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ તો રાત્રે કલ્ચરલ પ્રોગ્રામની પણ વ્યવસ્થા છે.
અને બાળકોને પણ બહુ મજા આવે છે, વડીલોને પણ મજા આવે એવું છે અને પ્રાકૃતિક સૌંદર્ય મસ્ત છે. સાયકલિંગ, આ તે બધી એક્ટિવિટી બહુ બધી. દિવાળી વેકેશનમાં મોસ્ટલી આપણે 3 ટુ 4 ડેઝનો ટાઈમ હોય છે અને અહીંયા એ બધી એક્ટિવિટી એટલી બધી છે કે 3 ટુ 4 ડેઝ તો આરામથી આપણે સ્પેન્ડ થઈ જાય અને સાથે સાથે નેચરલ બ્યુટી બી મળશે ને વેધર પણ અત્યારે બહુ મસ્ત હોય છે.
અમે રાજકોટથી આવ્યા છીએ ફેમિલીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે. Gujarat માં આમ તો જો કે ઘણી બધી જગ્યાએ આપણે જઈએ જ છીએ, જોઈએ છીએ, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એક આખું શું કે આકર્ષણનું કેન્દ્ર છે, અલગ જ છે. ટૂંકમાં અનેરો આનંદ આવે ત્યાં આવીને. અને શું કહેવાય કે અંદરની પણ વ્યવસ્થા એટલી બધી સરસ છે, બહારે એટલી વ્યવસ્થા સરસ છે અને પાછું આજુબાજુ જે ગ્રીનરી છે, વોટરફોલ છે, જંગલ સફારી છે, એ બધું બહુ સરસ છે. આવવા જેવું છે, 2-3 દિવસ રોકાવા જેવું છે. આમ તો Gujarat માં ઘણા બધા સ્થળ છે પ્રવાસ માટે, બટ આ Kevadia Statue of Unity જે બહુ સરસ છે અને એ જ પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે.
રાજકોટથી અમે આવેલા છીએ અને ખાસ કરીને દિવાળીના વેકેશનમાં જનરલી પબ્લિક આપને બધા ફોરેન ટ્રીપ કરતા હોય છે, પણ એક આપનું Statue of Unity, tallest statue in the world, ખૂબ સારી ફેસિલિટી છે. બાળકો, વડીલો બધા માટે ફેસિલિટી સારી છે, બધા એન્જોય કરી શકે એવી ફેસિલિટી છે. Gujarat માં એક સારી ટુરિસ્ટ માટેનો ઓપ્શન છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એક કુદરતી સૌંદર્ય પણ નેચરલ બ્યુટી આખી બહુ ખૂબ સરસ છે. રિવર રાફ્ટિંગ છે કે બધી એક્ટિવિટી કરી શકીએ છીએ. બીજા જે ટુરિસ્ટ પ્લેસ છે, સાપુતારા છે કે અન્ય બધું આપણે અહીંયા હિલ સ્ટેશન ટાઈપનું એક એટમોસ્ફિયર મળી રહે છે અને બીજે અન્ય દૂર હિલ સ્ટેશનમાં જવાની કશી જરૂર રહેતી નથી. બધું આપણે Gujarat માં.